અરે હાથમ આઠમ આઈ પત્તે કોઈ રમતું લાગતું નહીં. બોર્ડ બોર્ડ બનાવવું પડશે કંઈક. લે પેલા ભુરાજીને ફોન કરું, કદાચ બોર્ડ બોર્ડ બનાવ્યું હોય તો વળી રમવી. આજ તો હાથમ આઠમ હે, પછી આ કીધી તહેવાર આવવાનો આવો. લાય ફોન કરાવ દે. એટલે ભુરાજી ચેટલે?
હા બોલો પિતાજી બોલો.
એટલે હવે હાથમ આઠમ ઢુકડી આવી, હવે પત્તે પત્તે રમવું નહીં.
હા રમવું જ છે, પણ એક કામ કરો, આપણે બાયડી જાવ જાવ કરતી હતી વચ્ચે તો જતી રહે, તો આપણે મોટું બોર્ડ બનાવી.
હા તો પછી પેથાજી એને કાઢી મેલો ને એમ કહું.
તો વાંધો નહીં પિતાજી, હું ઘરે જાઉં પછી આપણે ફોન વોન કરું. ચમ હે હાલ હો, પછી ફોન કરું.
એ હા મૂકું તો.
એ હા ઘરે જાઉં બોલો. હા ઘરે તો લાગતો હું તો આખલો પડ્યો મારા બોલ. આ બે વાગે આવે એટલે વાત તાર. ઓ લચક મચક કરતી ચા જઈને આવી હતા. હે
આ તને દેખાતું નહીં? ચા જઈ નહીં હોય, ઓખો નાખવા જઈ હતી.
ઓપના વચ્ચે કૂતરા ભરવા જઈ હતી ગામમાં.
નહીં નહીં, ઓખો નાખવા જઈ હતી, લે જોઈ લે.
ભૂખ લાગી, ખાવાનું બાવાનું બનાવેલું હોય કે અંબો અંબો?
ખાવાનું તો હું બનાવી દઉં, પણ હું શું કહું તમને? અલા હું તમને શું કહું હવે,
બોલ ને શું કે?
આ હાતમ આઠમ આવે હે તો મારે બે દાડા મારે પિયર જવું હે હાતમ આઠમ કરવા.
એવું એમ?
ઓય
હા છે મારા બેટું જેવું જોતું હતું એવું જડી ગયું. આ પિયર જાય એટલે હાલ જ બધાને ફોન કરીને પત્તે રમવાનું ચાલુ કરી દઉં. હાલો એક વાત કહું, તારે જાવું હોય તો જા અને પૈસા પૈસા જોતા હોય તો લઈ જાજે, અંદર પડ્યા જ છે આપણે.
પૈસા પટાકા પડ્યા હે.
આપણે તિજોરીમાં ઢગલો પડ્યા, પૈસા ઘણા, ગણવાનો ટાઈમ નહીં અત્યારે. જા ને 4-5 દાડા રહીને આવજે.
એ હારું તાર, હારું તાર, ઓલી 5 વાગ્યા વાળી પાટડી વાળી બસ આવે ને એમાં હું હાજે જતી રહીશ અને મારા ભાઈ વિપુલિયાને તો હું ફોન કરીશ, મને આઈને લઈ જાય, બરોબર?
હા હારું હાલો.
અને ત્યાં સુધી તમારે હતું અસલ ખાવાનું બનાવી નાખું.
હા અસલ બનાય હો.
એ હારું તો હું ખાવાનું બનાવી નાખું.
5 વાગ્યા ને જલ્દી.
હારું તાણ 5 વાગે હે, હવે હું નીકળું હો.
હારું જલ્દી હટે, પેલી બસ જતી રે ભાઈ.
અને તમારું ધ્યાન રાખજો, અને હું જલ્દી પાસે આવતી રહીશ હો.
હારું હારું હારું. જઈ
હે તાર ભાભી હાથ જાય છે પોસવા જે પિયર, ભાઈ બંધો આવો મંગાવું ટાઢા બિયર. અલ્યા તાર ભાભી હાથ જાય છે પોસવા જે પિયર, ભાઈ બંધો આવો મંગાવું ટાઢા એમ બિયર. હો કિંગફિશર મંગાવું, આવો બડવાઈઝર મંગાવું.
બરાબર રમી લીધું બહુ. પેથાજીને ફોન કરું, બધાને લેતા આવે. હલો પેથાજી, આપણે હવે બધાને પત્તે રમવા બોલાયેલો.
હા બોલો.
બૈરાને તો ગાડી મૂક્યું, સમજાય ફોન લઈ પૈસા આલી હાથા માથા કરે.
એટલે તમારા ઘરે જ બોલાયેલું એમ ને?
અરે સીધા મેળી ઉપર જાવ તો વચ્ચેથી બ્રેક જ નહીં મારવાનો આપણે.
તો ખાવા પીવાનો પ્રોગ્રામ બધો રાખજો પાછો. હાય ભાઈ,
ખાવા પીવાનો બધો મગનાને સગનાને અને પેતાને બધા જેટલા ભાઈબંધને આપણે બધાને બોલાયેલો.
એ તો પૈસા આપણે કાઢી લઈશું, ચિંતા ના કરતા તમ તાર.
વાંધો નહીં, બોલાયેલો. હું હલો મેળા ઉપર જ બેઠો, આવો
એ હારું હેડો. એ સગના, હેડો, ઓલા ભુરાજીનો ફોન આવ્યો તો પત્તે રમવા જવાનું, હાથા માટમ બજે તો હશે.
હા, અને ત્યાં બેન ક્યાં આવી તો ભૂડો હાથ માટે આખી અહીંયા જ કરવી ને
બૈરું મેલી આવ્યો, તગડી તગડી આવ્યો તો અહીંયા રાત દાડો અહીંયા જમવાનું છે, હાથા માઠમ અહીંયા જ કરવાની છે.
તો પા કાર્યા તો પેલો આપણે શાક ને એવું તારા વઘારવાનું બરોબર, શાક તો કમ્પ્લીટ વઘારે ખાવા પીવાનું બધું પ્રોગ્રામ
બાબા ને તો વઘાર ના હું માર રમવાનું પણ
પણ હે ને, પણ હું શું કહું, બાકી બાકી નહીં રમવાનું હો.
તારા. હા, તારી બાજુ પાછું તું તાર. હા, તો એ તો રોકડે જ હોય ને.
રોકડે હોય, બાકી પૈસા હે ને.
ઊભા તારે તો પૈસા આવે ને, પૈસા આવે તારે તો ભલે ના કે તું બાકી એમ નહીં મેરા, બરોબર ને?
હા, હવે
અમારે કારું તો પાલટી એટલે કારો નો વાંધો નહીં. હાલો હાલો, આજ તો જલસા છે.
હા હો, જલસા આતા માઠામાં આવી છે શું વળી.
બે દાડા હોય તો આમાં અહીંયા જ નાખી દેવી.
હું હે
ઘરમાં હારા બનાયા ને પીછે
હા, મેળી સારી આમ તો.
તો હારા બને આજે ને. હા ભાઈ,
હે હાય ફાય લાગે પિતાજી, આમ તો ભુલાજી માં આપણે પાલટી લાગે આમ તો ને આખો બંગલો બંગલો મેળી મેળી. હે હે હે
પણ હું શું કહું, એક વાત કહું, આમ કરાવો સારા મને. ભુરાજી જોડે પૈસા ઘણા હે કો, આ બધું આવું છે એટલે એમને આપણે કઈ કપટ કરી અને બધું જીતી લેવી.
હા હા હા, તો આપણે બે લગતો બેસું તો.
આપણે બેનો ભાગ અને આપણે બી લગતે બેસું.
હા, અને આપણે બે લગતો બેસું બરોબર. હા હા ભુલાજી,
આવો આવો ભાઈઓ, આજ બોલ બનાવવાનું કોઈ આવે.
એ રામ રામ ભુરાજી.
આવો રામ રામ કરી બેહો બેહો બેહો, ફટાફટ બેહો. તલ્લા ભાઈ, એ તલ્લા બધા પત્તા બત્તા લાયા હો ને?
અલગ ફરી લાગે હો ને બેટાજી.
પત્તા તો આ રાજે
ચાલ એ પણ જગ્યા કરો.
આ બેહો ને, કોઈ ભાડે ને એવી જગ્યાએ જ લેવાની હોય.
હા,
આ જો સમજો હે,
આમાં કોઈ હમણાં નાખો ધાણો.
તારું બેને તો નાખો.
આપણે 500 માં હતા.
આપણે હોવાનો
હવે બીટુ હો, કાપુ નહીં ને?
કાપુ તો પડે ને.
કારા કાપવું હે?
કાપો.
કાપ કરા તો કાપ્યો કાવે.
કેટલા જણા? ત્રણ જણા તમે, ચાર જણા? આપણે
ચાર જણા હી
ચાર જણા હી કારા મેલ
2 2 2 2 3 3 3 3. આ પત્તા મેં ક્યાં.
ઉપર હો. એટલે બોબન શું બેહવા લાયા તો શું આપણે લો વીનું બિલાટ આપણે.
આપણે આમાં 50નું.
એ આપણે તો આમાં 70 થયા. હેડો બિલ આપણે
હેલો ભુરાજી,
આપણે કઈ આવતું નહીં, આપણે તો જીયા જીયા.
બસ ને.
હેલો આપણે તરી હે ને, તરી એ તરી.
લો, 50નું હતું ભાઈ, તરીનું ના આવે. તે જોઈ લેવા દે. લાડો 50 આવ્યો.
કાલજી કંઈક લઈ ગયા લાગે મારા બેટા. હેલો પેથાજી, હેલો હેલો પેથાજી, હેલો.
ઉભા તો રહો, જોવા તો દો.
હા.
ઉતાવળ રાખતા નહીં, બીજી બાજી રમવાની છે તો.
લે હેલો હેલો પેથાજી.
કાર્ય કાર્ય તો કેટલા 50 આવ્યો?
50 આવ્યો.
આપણે 100 આયા હેડો.
હેલો મારા બેટા, તમે બી આયા એટલે મારે જવું પડશે હવે.
ચલો.
હા પેથાજી, કેટલા આયા તમે?
100 રૂપિયા આયા ચમ.
મારા બેટા બે કંઈક આવું લઈ ગયા લાગે મારા જતો. હેલો હું ગયો. હેલો હેલો કરભા.
મારે આઈ.
હા
હેડો.
લો, આપણે 50 આવ્યા.
લો અમી આયા.
લો તાન ખુલો.
1000.
બાદશાહ.
એ કરભા
રાણી.
લે એ
રોન લાગે બેન.
એકો.
મારે
પેથાજી, તમારું કઈ નહીં આવે ને, એક પાછળ કાઢ્યો હે.
એકો.
ઓ, આ એકો બદલી હે આપણે.
કારુભા લઈ ગયા મારા બેટા. હે મા હવે તમે બી મને છેતરી ગયા હો ને. મેં
આપણે મેલ આવી ગયો, ખીચું મેલ લેવા દે.
કારુભા લઈ ગયા.
દાડો બાટોડો.
આપણો દાવ
એ આપણો દા
આપણો તો
એ આપણો
આપો હે.
કાપો ને કાપો ને.
આપવો જ પડે ને. 10.
1 2 3 4 2 2 2 2 3 3 3 3. હેડો પૂરા.
હલો હલો ભૂરા
બિલ તો કરો, આમ ના હોય ઘરે રમવા બોલાય એમ.
આપણે બિલ વારે નહીં રમતા આપણે. હલો, આપણે જ્યાં હું જઈ ચા પાણીની વ્યવસ્થા કરું, તમે રમો.
હા
જાઓ તારે. લો 50 નો હલો કારુભા.
લો, હું જોઉં લો.
એટલે
ઉપર ઉપરી બાંઠ ભોંડો ના આવે હમણાં. અરે મારે નહીં આવે, તમે બે કરો બિલા કરો.
આપણે આવવાની પૂરી. હેડો.
લો પૈસાજી હો આવ્યો તારે.
200 આવ્યો.
એ ભારે કરી જોઈ લેવા દે. હેલો હા લો પૈસાજી 400 આવ્યો તા. હેલો
બેટા સપનો આવ્યો. હવે આપણે કઈક યારે તો સારું.
રંડિયા આપણી વાત આયા.
લે એ નાડી પેતાજી, હું તો ગયો. લો ના પૈસા લઈ લો, માની આવું ને પેતાજી.
લાવ ના હોય ને ને બાંધાઈ તી. ભૂલી ગયો આજે શું કરવાનું.
Suryavanshi.
અલે અલે સાહેબ, તમે તો પડી ગયા.
ક્યાં ભૂંડા? લાય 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 લાય.
હજુ તો આપણે કેટલા નહીં પાડવાના ને તમે અત્યારે ક્યાં પડી જાઓ?
બાપા રે, આ મને લાગે પોલીસ વાળા તો પડ્યા પણ બાપા.
હેડો હેડો સાહેબ. સાહેબ, આપણે એક જગ્યાએથી ઇન્ફોર્મેશન આવી છે, ત્યાં આપણે રેડ પાડવા જવાનું છે.
હા, ના હોય શું સાચી વાત છે?
હા, સાચી વાત છે. જુગાર જુગાર ચાલુ છે ધમ ધોકાર, અને મારા બાપની સોગન બા હાથમાં આવે ને તો મારી મારીને તોડી નાખું એક કાદાને.
ચાલો ચાલો, રેટ પેલા અહીંયા પાડવી પડશે, કારણ કે આપણાની મંદી આવી, આપણે તો આ સીઝન કહેવાય આપણી.
હા, સાચી વાત છે. ચલો ચલો
ચાલો તાણ
સાહેબ, આ એ જ જગ્યા છે જ્યાંનું આપણને લોકેશન મળ્યું છે.
તો ધીમો બોલ, તું એક કામ કર, આ બિલ્ડિંગ થી પેલી બાજુથી નીકળી જા એટલે ઓલા ભાગી ના જાય, બરાબર?
હા હા હા,
અને આ તું માય કાલ એટલે હું અહીંયા પહોંચે પછી બોલું, બરાબર? જાય તાર માય.
સારું લો તમે માયક અને જવાના જુએ હો સાહેબ.
ના જાય તું પેલી બાજુથી જા.
હા ચાલો
ટીપો ટીપો પિતાજી ટીપો.
હેડો.
પોલીસે તમને ચારે બાજુથી ઘેરી લીધા છે, કોઈ દોડવાની કોશિશ કરતા નહીં. મારી માની સોગન, એક જ ઢેકા ભેરા બધાને પાડી દી. પોલીસે તમને ચારે બાજુથી ઘેરી લીધા છે, કોઈ દોડવાની કોશિશ કરતા નહીં. મારી માની સોગન, એક જ ઢેકા ભેરા બધાને પાડી દી.
કારું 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 પૈસા.
પોલીસ આઈ, પોલીસ આઈ, પોલીસ આઈ, શું કરશું?
એ કોઈ દોડતા નહીં, કોઈ દોડતા નહીં,
સાહેબ,
એકે દોડવાની કોશિશ ના કરતા,
કોઈ દોડતા નહીં, કોઈ દોડતા નહીં.
હું નતો સાહેબ, હું નતો. કારું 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 સાહેબ,
એકે દોડવાની કોશિશ કરતા નહીં.
એ કાર્ય સામે મારો, એ ઉભા રહે, હરખો.
ના
સામે ઉભા રહે.
બોરે
સાહેબ, હું નતો.
મારા હોશિયારના આખા ગામનો જુગાર આ રમાય છે. અમે તો ખોટા ફાફા મારીએ ગામમાં, રમાતા જાય રમાય છે.
ના સાહેબ,
આખું ગામ દોરી નાખ્યું નહીં સાહેબ?
અરે કારિયા પકડ પકડ. અરે તું શું મારું મોઢું જુએ થોબડું?
એ
લઈ લે આમ ને આમ,
કારું કારું
હા મેડમ,
લઈ લે આમ,
સાહેબ હું નતો, આર્યો હતો સાહેબ,
સાહેબ, હું નતો.
આખા ગામનો તમને જબર
સાહેબ હું નતો,
સાહેબ, હું નતો.
લઈ લે આમ, લઈ લે.
રમવાનો શોખ છે.
સાહેબ, હું નતો. સાહેબ, હું નતો.
મેડમ
સાહેબ હું નતો.
આહાહાહાહાહાહા. મેર પડી ગયો હતો મેર. પૈસા પૈસા પૈસા. આ તો બૈરા હાડી લેવાનો મેર આવી ગયો. ચેદવાની મંદી આવી હતી.
હાલો
હાલો એ લાઈનમાં લાગો, હાલો લાઈનમાં લાગ. હાલે ભાઈ લાઈનમાં
લે અંગૂઠા પકડ,
પણ સાહેબ, હું સૌથી નાનો એટલે હું હારું.
લાગો. તમને અલગથી કહેવાનું, લાઈનમાં લાગો.
હું આને કાર્ય
લે અંગૂઠા પકડ,
આ પેલો કારું મોટો.
પકડ પકડ.
એમ પકડ.
વાંકો વર, વાંકો વર આય.
બાબુ માતા આવ્યો.
નાય મારો વાંકો વર. મારા હોશિયારના કને પૂછે, ઘરે ખીચડી ના નહીં હોતા, આ જુગાર રમતા હવે.
આ દોડી ના હેડે પત્તે રમવા શીખ્યા.
હે વાગે હે, વાગે હે. હજુ ઉપર, હજુ ઉપર, હજુ ઉપર, હજુ ઉપર, હજુ ઉપર.
સાઈડમાં ઉભો રે, ચાલ સાઈડમાં ઉભો રે.
સાઈડમાં રે, સાઈડમાં રે. હાલે હાલે બોઠિયા હાલ, બોઠિયા હાલ, હાલ લ્યા ભાઈ, આ કોઈ નાખી હાલ.
ના સાહેબ, હું નહીં રમું કોઈ દાડો હવે. કોઈ દાડો નહીં રમું.
અંગૂઠા પકડ.
ઉઘડે પકડ. હા હોશિયારના, અરે ખીચડીના નથી.
એ વેચ જેવડા જુગાર રમતા શીખ્યો.
અરે આ પત્તે રમવા આવે.
હવે નહીં, હવે નહીં રમું, નહીં રમું સાહેબ, નહીં રમું કોઈ
વેચ જેવડા હે ને જુગાર રમતા શીખ્યો.
સાઈડમાં રે.
બોલા સાઈડમાં.
હાલે બોઠિયા, આખા ગામનો જુગાર, આખા ગામના છોકરા બગાડ્યા ને તો બોઠીએ.
એ સાહેબ, અરે
વાંકો વર,
અઢી ફૂટિયા,
સાહેબ, અરે અરે સાહેબ, અરે અરે.
વાંકો વર ભાઈ, વાંકો વર. આખા ગામના છોકરા બગાડ્યા.
અઢી ફૂટિયા રમતા શીખ્યો હે.
આનું નામ આવ્યું ને પેલા.
હોવે.
એ સાહેબ વાગે.
હજુ તારી રીતે છે તો વાગે. વાંકો વર, વાંકો વર ભાઈ, વાંકો વર.
સાહેબ આ લે સાહેબ આ.
સારા કરે વાંકો રે.
એ સાહેબ વાગે બડો
ઉભો થા, ઉભો થા.
હજુ એક જ માર્યો.
સાહેબ, આવું ના હોય, વાગે બ્રો.
વાંકો રે, વાંકો રે. આખા ગામના છોકરા બગાડ્યા. વાંકો રે,
બગાડ્યા જ છે તે.
સાહેબ વાગે બડો સાહેબ.
વાંકો રે. તું શું મારું થોબલું જોયે પકડ્યા બધા?
એ વાંકો અંગૂઠા પકડ.
લે પણ સાહેબ વાગે વાગે
અઢી ફૂટિયા અંગૂઠા પત્તે.
વાગે.
હા હવાલદાર, હવે આમના જેવું કોણ થાય? આ જો ને, આમના આવ ગરીબ જેવા લાગે. છોડી મેલ, છોડી મેલ, જવા દે. ખોટી આવ્યું લેવી અમને.
સાહેબ, આ ઠાઠા જુઓ જ તમે, ચેવો કરી નાખે ગરીબ જેવા
હારો હવે જાઓ,
હવે કોદી
લાગે.
રમતા નહીં.
રમશો પત્તે?
ના રમી સાહેબ જાવી.
ના ના, કોઈ રમતા નહીં હવે, જાઓ.
હા.
એ સાહેબ ના મને
મોર બોલે એ પંખુડી થારી રે હેરિયો મેં મારા મોર બોલે. जितने बटाती आवाज आई ચીકણા વો પિંડ.
સગના બરોબર, એક સાહેબને કહી દઉં એક વસ્તુ.
હા, કે
સાહેબ, તમારે થાય નહીં કરી લેજો, રમવાનું એટલે રમવાનું.
રમવાનું તો રમવાનું જ.
બરોબર.